Surat શહેર એસઓજીએ ડ્રગ્સ વિરોધી ઝુંબેશમાં વધુ એક મોટી સફળતા મેળવી છે. તાજેતરમાં પોસ્ટ પાર્સલ દ્વારા મોકલવામાં આવેલા ગાંજાના જથ્થાના મુખ્ય સપ્લાયર ટુના ઉર્ફે બાબુલા કામુરાજ બારીકને ઓડિશા રાજ્યના ગંજામ જિલ્લામાંથી ઝડપી પાડ્યો હતો. ગત 12 જૂન 2025ના રોજ સુરત એસઓજી દ્વારા પાંડેસરા ખાતેની પોસ્ટ મારફતે આવેલા ગાંજાના જથ્થા સાથે ધીરજ શાહ નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ધીરજ શાહની પૂછપરછ દરમિયાન તેણે ખુલાસો કર્યો હતો કે આ ગાંજાનો જથ્થો ઓડિશાના ગંજામ જિલ્લામાં રહેતા એક વ્યક્તિ દ્વારા મોકલવામાં આવ્યો હતો. આ માહિતીના આધારે સુરત એસઓજી દ્વારા ગાંજાના મુખ્ય સપ્લાયરને ઝડપી પાડવા માટે તુરંત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નાર્કોટિક્સના ગુનાઓમાં સંડોવાયેલા અને અન્ય રાજ્યોમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટેની સૂચનાઓના ભાગરૂપે એસઓજી ટીમે આરોપી ટુના ઉર્ફે બાબુલા કામારાજુ બારીકને ગંજામ જિલ્લાના આસ્કા ખાતે ટ્રેક કર્યો હતો. હાલ પોલીસે આરોપી ટુના ઉર્ફે બાબુલા કામારાજુ બારીક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.